કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે તેને લઈને ખેડૂતો જીવન ટૂંકાવવા માટે મજબૂર બની રહ્યા છે. આજથી થોડાક દિવસ પહેલાં જામ ખંભાળિયાના ભાણવડ ખાતે એક ખેડૂતે જીવન ટૂંકાવ્યું હતું. તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે ગીર સોમનાથના ઉનામાં પણ ખેડૂતે જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ હતી. આના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા હતા. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi ખેડૂત પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે શું વાત કહી પીડિત પરિવારને વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે થોડાક સમય પહેલાં માવઠાના કારણે જે શિયાળા પાકને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો, જે મગફળી, કપાસ, તલ સહિતના જે પાકો છે તેનું વાવેતર ખેડૂતોએ દેવું કરીને કર્યું હતું ને આ વખતે સારી એવી આવક થશે તેવી અપેક્ષા ખેડૂતોએ રાખી હતી, પરંતુ કમોસમી વરસાદે એ કાળો કહેર બનીને વરસી અને તેના જ કારણે ખેડૂતોને પાકને નુકસાન પહોંચ્યું છે ને આજે ખેડૂતોને પાકને જે નુકસાન પહોંચ્યું છે તેનું અનુમાન પણ ના લગાવી શકાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેના કારણે જગતનો તાત ખૂબ ચિંતિત બન્યો છે ને દેવું તેના ઉપર દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે. ને થોડા દિવસ પહેલાં જામ ખંભાળિયાના ભાણવડ ખાતે ખેડૂતે જીવન ટૂંકાવ્યું હતું અને ત્યારબાદ આ ઘટનાના પગલે જે વાવેતર ખેડૂત દ્વારા કરવામાં આવ્યું હતું ને તેમાં લોન લઈને વાવેતર કરાયું હતું, પરંતુ પાક નુકસાનીના કારણે ખેડૂત ઉપર દેવું વધી જતા આજથી થોડાક દિવસ પહેલાં ગીર સોમનાથના ઉનામાં પણ એક ખેડૂતે પેટ પર પથ્થર બાંધીને કૂવામાં કૂદીને જીવન ટૂંકાવ્યું હતું. અને આ ઘટનાના પગલે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi એ પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પ્રાર્થના ફાઉન્ડેશનમાંથી 51,000 રૂપિયાની સહાય છે એ પીડિત પરિવારને આપી છે. પહેલાં તો શું કહી રહ્યા છે મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi અને સરકાર પાસે તેમણે શું માંગ કરી છે તેમને સાંભળો.
આજે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે કે જે ખેડૂત જે ભાણવડમાં આપઘાત કર્યો હતો અને તરત જ પછી ઈશ્વરે આ બીજી ખરાબ ઘટના આપણે દેખાડી કે ઉના તાલુકાના રેવત ગામમાં પણ ગફારભાઈએ કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા હતા જોઈ પોતાની લોન, પોતાના ઉપર આર્થિક બોજો, પોતાની ગાવડી માટે ઘાસચારો એની ચિંતા કરતા કરતા પછી છેલ્લે તેમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ ખૂબ જ દુઃખદ છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું, વહીવટી તંત્રને વિનંતી કરું છું, આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે. આપણે સૌની જવાબદારી છે. સરકારને પણ વિનંતી કરું, સરકાર માય બાપ છે, સહાય જાહેર કરવી જોઈએ. સાથે સાથે હવે સરકારે એવી નીતિ બનાવવાની જરૂર છે કે મારો કોઈ ખેડૂત પગલું ભરવાની જરૂર ન પડે.
અને એવી નીતિ બની શકે એમ છે. અમેરિકા, ઇઝરાયલના ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા. અમેરિકાના, ઇઝરાયલના ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી કે જે ગરીબ હોય, એને બંગલો હોય, ગાડી હોય, વ્યવસ્થા હોય. શું કામ કે નીતિ એવી બનાવી છે, નિયત એવી બનાવી છે. આપણે પણ આ તબક્કે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે સારી કરવી પડશે, ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે. ખેડૂતોને તમે વિચાર કરો, ઉદ્યોગપતિઓને 16 લાખ કરોડ માફ થયા છે, મારા ખેડૂતોના કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા 5 વર્ષ ટકી જશે. પણ આજે અહીંયા આવ્યા છીએ, અમને એવી લાગણી થઈ, આગેવાન છે અહીંયા મુન્નાભાઈ, એમણે પણ એક લાગણી થઈ, એમણે ખેડૂત પરિવારને 1 લાખ રૂપિયો જાહેર કર્યો છે, હું એમનો આભાર માનું છું. મને પણ એવું લાગ્યું, પ્રાર્થના ફાઉન્ડેશન માટે 51,000 રૂપિયો હું સહાય ફૂલની તો ફૂલની પાંખડી આપવાની જાહેરાત કરું છું. સાથે સાથે અમારી ટીમ છે એ પણ, એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાંખડી એમના પરિવારને આપશે. પરિવારની કોઈ માંગણી નથી, પણ પરિવારની સાથે આપણે એક માનવતાની દૃષ્ટિએ ઊભું રહેવું એ આપણી ફરજ છે. અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ એ મુદ્દો જ નથી, અહીંયા માનવતાનો મુદ્દો છે. માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એકઠા થયા છીએ, એમના દુઃખમાં ભાગ લેવા, એમના પરિવારને મળ્યા છીએ. પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે, ત્યારે એમને કહીએ છીએ કે ચિંતા નથી કરવાની, આપણે સૌ એક છીએ, આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારુંનું સારું કરશે. તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ, ગુજરાતના નાગરિકો પણ ફૂલની તો ફૂલની પાંખડી આપવાની પ્રયાસ કરજો, જેથી કરીને આવા પરિવારને એક મોભ મળી રહે. અને હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું, મજૂરોને વિનંતી કરું છું, શ્રમિકોને વિનંતી કરું છું, કોઈ આવું પગલું ભરવાની જરૂર નથી, કોઈ ભરતા નહીં સાહેબ. તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે. આજે નહીં તો કાલે, આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે. પણ એક વખત ધીરજ રાખજો, આવા પગલાં ન ભરતા. આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂર છે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે પીડિત પરિવારની મુલાકાત લીધી છે અને મુલાકાત લીધા બાદ તેમણે લોકોને પણ અપીલ કરી છે કે જે લોકો ખેડૂતો માટે મદદ કરવા માંગતા હોય તે મદદ કરી શકે. સરકાર પાસે લોકો અપેક્ષા રાખીને બેઠા છે, ખેડૂતો અપેક્ષા રાખીને બેઠા છે કે તમને જલ્દીમાં જલ્દી સહાય ચૂકવવામાં આવે, પરંતુ કેટલાક જે નેતાઓ છે, કેટલાક ઉદ્યોગપતિઓ છે તે પણ મેદાને આવીને ખેડૂતોને સહાય ચૂકવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.